હેલો એવરી વન વેલકમ ટુ માય ચેનલ આજે આ વિડીયોમાં આપણે શીખશું રોજેરોજ ઉપયોગમાં આવતા ઇંગ્લિશ સેન્ટેન્સ તો ચાલો આજ વિડીયોનો શરૂ કરીએ મને સિનેમા જવું ગમે છે આઈ લાઈક ગોઈંગ ટુ સિનેમા આઈ લાઈક ગોઈંગ ટુ સિનેમા આપણે સાંજે પાર્કમાં મળીશું વી વિલ મીટ ઇન ધ પાર્ક ઇન ધ ઇવનિંગ વી વીલ મીટ ઇન ધ પાર્ક ઇન ધ ઇવનિંગ શું તમે હિન્દી બોલો છો ડૂ યુ સ્પીક હિન્દી ડૂ યુ સ્પીક હિન્દી તમારું નામ શું છે વોટ ઇઝ યોર નેમ વોટ ઇઝ યોર નેમ હું મારા પરિવાર સાથે રહું છું આઈ લીવ વિથ માય ફેમિલી આઈ લિવ વિથ માય ફેમિલી તમને કઈ ફિલ્મ પસંદ છે વિચ મૂવી ડુ યુ લાઈક વિચ મૂવી ડુ યુ લાઈક હું રોજ સવારે ચાલવા જાઉં છું આઈ ગો ફોર વોક એવરી મોર્નિંગ આઈ ગો ફોર વોક એવરી મોર્નિંગ મહેરબાની કરીને મને આ સમજાવશો કેન યુ પ્લીઝ એક્સપ્લેન ધીસ ટુ મી કેન યુ પ્લીઝ એક્સપ્લેન ધીસ ટુ મી તે હજી સુધી આવ્યો નથી હી હેઝ નોટ કમ યેટ હી હેઝ નોટ કમ યેટ આ ચોપડી બહુ જ રસપ્રદ છે ધીસ બુક ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ ધીસ બુક ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ આપણે રજાઓમાં ક્યાં જઈશું વેર વી ગો ફોર હોલિડેઝ વેર વી ગો ફોર હોલિડેઝ હદ થઈ ગઈ ધીઝ ઇઝ ટુ મચ ધીઝ ઇઝ ટુ મચ થોડું કામ કરી લો some work. ડૂ સમવર્ક તે ઘર પર નથી હી ઇઝ not at હોમ હી ઇઝ નોટ એટ હોમ તે તમને બોલાવે છે હી ઇઝ કોલિંગ યુ હી ઇઝ કોલિંગ યુ મને ચોપડી વાંચવી પસંદ છે આઈ લવ રીડિંગ બુક્સ આઈ લવ રીડિંગ બુક્સ તે બહુ જ મહેનતી છોકરો છે હી ઇઝ વેરી હાર્ડ વર્કિંગ બોય હી ઇઝ વેરી હાર્ડ વર્કિંગ બોય આજે મોસમ બહુ જ સારું છે ધ વેધર ઇઝ વેરી નાઇસ ટુડે ધ વેધર ઇઝ વેરી નાઇસ ટુડે હું કાલે દિલ્હી જઈશ આઈ વિલ ગો ટુ દેલ્હી ટુમોરો આઈ વિલ ગો ટુ દેલ્હી ટુમોરો તમારો દિવસ કેવો રહ્યો હાવ વોઝ યોર ડે હાઉ વોઝ યોર ડે મહેરબાની કરીને દરવાજો બંધ કરો પ્લીઝ ક્લોઝ ધ ડોર પ્લીઝ ક્લોઝ ધ ડોર શું તમે મને પાણી આપશો કેન યુ ગીવ મી સમ વોટર કેન યુ ગીવ મી સમ વોટર આઈ એમ ઇન માય હાઉસ આઈ એમ ઇન માય હાઉસ મને તમારી પાસેથી આની અપેક્ષા ન હતી આઈ ડીડ નોટ એક્સપેક્ટ ઇટ ફ્રોમ યુ આઈ ડીડ નોટ એક્સપેક્ટ ઇટ ફ્રોમ યુ મને જવાની આજ્ઞા આપો એલાઉ મી ટુ ગો એલાઉ મી ટુ ગો મને સવારે વહેલા ઉઠાડજો વેકઅપ મી અપ અર્લી ઇન ધ મોર્નિંગ વેકઅપ મી અપ અર્લી ઇન ધ મોર્નિંગ મને ગુસ્સો કરાવશો નહીં ડોન્ટ મેક મી એંગ્રી ડોન્ટ મીક મી એન્ગ્રી શું હું અંદર આવી શકું છું મે આઈ કમ ઇન મે આઈ કમ ઇન શું હું કોલ કરી શકું છું કેન આઈ મેક અ કોલ કેન આઈ મેક અ કોલ હવે તમે જઈ શકો છો નાવ યુ કેન ગો નાવ યુ કેન ગો તમારા વડીલોને માન આપો રિસ્પેક્ટ યોર એલ્ડર્સ રિસ્પેક્ટ યોર એલ્ડર્સ તેને દિલ પર ન લો ડોન્ટ ટેક ઇટ ટુ હાર્ટ ડોન્ટ ટેક ઇટ ટુ હાર્ટ ધ ફોન ઇઝ રિંગિંગ ધ ફોન ઇઝ રિંગિંગ તમે કેમ ઊભા છો વાય આર યુ સ્ટેન્ડિંગ વાય આર યુ સ્ટેન્ડિંગ અહીં પાર્ક કરવાની મનાઈ છે ઇટ ઇઝ ફોરબીડન ટુ પાર્ક હિયર ઇટ ઇઝ ફોરબીડન ટુ પાર્ક હિયર તમે શું ઈચ્છો છો વોટ ડુ યુ વોન્ટ વોટ ડુ યુ વોન્ટ તમે ક્યાંથી આવો છો વેર હેવ યુ કમ ફ્રોમ વેર હેવ યુ કમ ફ્રોમ હવે હું કાંઈ બોલું મે આઈ સે સમથિંગ નવ મે આઈ સે સમથિંગ નવ તેને સ્ટેશન સુધી છોડી દો ડ્રોપ હિમ એટ ધ સ્ટેશન ડ્રોપ હિમ એટ ધ સ્ટેશન તમે તમારું કામ કરો યુ ડો યોર વર્ક યુ ડૂ યોર વર્ક શૂઝ ઉતારી લો ટેક ઓફ ધ શૂઝ ટેક ઓફ ધ શૂઝ સમય બધું બદલી નાખે છે ટાઈમ ચેન્જ એવરીથિંગ ટાઈમ ચેન્જ એવરીથિંગ તેમણે મારા માટે એક પત્ર લખ્યો હી રોટ અ લેટર ટુ મી હી રોટ અ લેટર ટુ મી આજે નિશાળમાં શું થયું વોટ હેપન એટ ધ સ્કૂલ ટુડે વોટ હેપન એટ સ્કૂલ ટુ ડે મને ચા બનાવતા નથી આવડતી આઈ ડોન્ટ નો હાઉ ટુ મેક ટી આઈ ડોન્ટ નો હાઉ ટુ મેક ટી તે હંમેશા સમયસર આવે છે હી ઓલવેઝ અરાઈવ ઓન ટાઈમ હી ઓલવેઝ અરાઈવ ઓન ટાઈમ મને મારી નોકરીથી બહુ જ પ્યાર છે આઈ લવ માય જોબ વેરી મચ આઈ લવ માય જોબ વેરી મચ શું તમે તમારું હોમવર્ક પૂરું કર્યું ડી યુ ફિનિશ યોર હોમવર્ક યુ ફિનિશ યોર હોમવર્ક આ કેટલું સુંદર દૃશ્ય છે વોટ અ બ્યુટિફુલ વ્યૂ વોટ અ બ્યુટિફુલ વ્યૂ મહેરબાની કરીને મને પાણીનો ગ્લાસ આપો પ્લીઝ ગીવ મે ગ્લાસ ઓફ વોટર પ્લીઝ ગીવ મી અ ગ્લાસ ઓફ વોટર નમસ્તે તમે કેમ છો હેલો હાવ આર યુ હેલો હાવ આર યુ તમે ક્યાં રહો છો વેર ડુ યુ લીવ વેર ડૂય યુ લીવ મને હિન્દી શીખવું ગમે છે આઈ લાઈક લર્નિંગ હિન્દી આઈ લાઈક લર્નિંગ હિન્દી આજે રવિવાર છે ટુડે ઇઝ સન્ડે ટુડે ઇઝ સન્ડે શું તમને ચા જોઈએ છે ડૂ યુ વોન્ટ ટી ડુ યુ વોન્ટ ટી તમે શું કરો છો વોટ આર યુ doing? વોટ આર યુ doing? મને તમારી વાત સમજમાં નથી આવતી આઈ ડીડ નોટ understand વોટ do યુ શેડ આઈ ડીડ નોટ understand વોટ do you શેડ શું તમે મને રસ્તો બતાવી શકશો કેન યુ શો મી the વે કેન યુ show મી the વે હું મારા પરિવારને બહુ પ્રેમ કરું છું આઈ લવ માય ફેમિલી વેરી મચ આઈ લવ માય ફેમિલી વેરી મચ તમે કેટલા વાગે ઉઠો છો વોટ ટાઈમ ડૂય યુ વેકઅપ વોટ ટાઈમ ડૂય યુ વેકઅપ આ જગ્યા બહુ સુંદર છે ધીસ પ્લેસ ઇઝ વેરી બ્યુટિફુલ ધીસ પ્લેસ ઇઝ વેરી બ્યુટિફુલ તમને કયું ફળ પસંદ છે વિચ ફ્રુટ ડૂ યુ લાઇક વિચ ફ્રૂટ ડૂ યુ લાઈક મારે ભણવું છે આઈ હેવ ટુ સ્ટડી આઈ હેવ ટુ સ્ટડી તમારી મુસાફરી કેવી રહી હાઉ વોઝ યોર ટ્રીપ મારે શોપિંગ માટે જવું છે આઈ વોન્ટ ટુ ગો શોપિંગ આઈ વોન્ટ ટુ ગો શોપિંગ તું સ્કૂલ ક્યારે જશે વેન વિલ યુ ગો ટુ સ્કૂલ વેન વીલ યુ ગો ટુ સ્કૂલ અહીં બેસો સીટ હિયર અહીં બેસો સીટ હિયર તું ઇંગ્લિશ શીખી રહ્યો છે આર યુ લર્નિંગ ઇંગ્લિશ આર યુ લર્નિંગ ઇંગ્લિશ હું ખાવા જઈ રહ્યો છું આઈ એમ ગોઈંગ ટુ ઇટ આઈ એમ ગોઈંગ ટુ વીટ હું થાક્યો છું આઈ એમ ટાયર્ડ આઈ એમ ટાયર્ડ મારે થોડીક મદદ જોઈએ છે આઈ નીડ સમ હેલ્પ આઈ નીડ સમ હેલ્પ આજે આકાશ સાફ છે ધ સ્કાય ઇઝ ક્લિયર ટુ ડે ધ સ્કાય ઇઝ ક્લિયર ટુ ડે તું કયા કામમાં વ્યસ્ત છે વોટ આર યુ બિઝી વિથ વોટ આર યુ બિઝી વિથ મને ગુજરાતી ગાવું ગમે છે આઈ લાઈક સિંગિંગ ઇન ગુજરાતી આઈ લાઈક સિંગિંગ ઇન ગુજરાતી આ મને બહુ ગમ્યું આઈ લાઈક ધીસ વેરી મચ આઈ લાઈક ધીસ વેરી મચ